હેલો મિત્રો, વેરી ગુડ મોર્નિંગ, રામ રામ, જય શ્રી કૃષ્ણ બધાને. સ્વાગત છે એક નવા વિડીયોમાં. આપણે આવી ગયા આપણી વાડીએ અને આજે છે શનિવાર. હમણાં 2-3 દિવસથી આ કોઈ વિડીયો નહોતો બનાવતો, કારણ કે ટાઈમ નહોતો મળતો. પપ્પા ખરીદીમાં ગયા હતા અને પાછળથી ને દાગીના આવતા હોય એટલે એ બધા ઠેકાણે કરવાનું હોય, એટલે કામ ઘણું હતું. પાછું મિશાને હમણાં 1-2 દિવસથી આ મજા જેવું છે નહીં, શરદીને ઉધરસ જેવું થઈ ગયું છે વાતાવરણને કારણે, એટલે કાંઈ ટાઈમ મળતો નહોતો કાંઈ વિડીયો બનાવવાનો. જો આજે હાઈ ક્લાસનું વાતાવરણ છે અને આજે હજી થોડાક દાગીના અમુક બાકી છે, એ ઠેકાણે કરવાના છે, એટલે આગળ ગાયો ગા જાહું શોરૂમે. ને બચ્ચુ બાપાએ નાસ્તો કરી લીધો છે, એ આગળ ગાયોને પાણી પાઈ અને એ આવશે શોરૂમે. જો જાંબુ સરસ મજાના. કેનાલ 2 દિવસથી આ બંધ થઈ ગઈ પાછી. 2-3 દી પહેલાં તો હજી ચાલુ હતી, આખી જાતી હતી. જો ગિરનારના દર્શન. ચોખ્ખું વાતાવરણ છે આજે, તડકો સરસ મજાનો છે, ટાઈટ થોડી થોડી છે. ઘઉં મોટા ભાગના ઘઉં પાક ઉપર આવી ગયા છે બધાને હવે. અને આગતર આંબામાં જો મોર આવી ગયા છે, અમુકમાં તો ખાકટીએ છે અને મોરે ધીમે ધીમે આવે છે, બગીચામાં મોર આવે છે ધીમે ધીમે. શાકભાજી કે લીલું તો હમણાં કંઈ પાવાનું છે નહીં. ને ગાયું જો આપણે આ નવા શેડમાં ગાયું બાંધી છે, વાછડિયું ને ગાયું ને. નીણ ખાય છે અત્યારે, સવારે નાખી હોય ને. ને જો આ બપોર સુધીની નીણ.
ને ટ્રેક્ટર અહીંયા મૂકી દીધું હોય, કંઈ કામ તો હોય નહીં, એટલે ગયા રવિવારે કામ હતું તો અહીં કાઢ્યું હતું. વળી પાછું શેડનું કામ હાલતું હતું ત્યારે કાઢ્યું હતું. બધું લોઢાનો માલ લેવા જવાનું હોય ત્યારે. ને કાલે છે રવિવાર, કાલે શોરૂમે રજા અને વાડીએ કંઈ કામ છે નહીં, કાલે લગભગ ફ્રી રહીશ. હાલો તો અહીં શોરૂમ બાજુ જાઉં. તો જો આપણે આવી ગયા શોરૂમે. જો આ બધા દાગીના ઠેકાણે કરવાના છે આજે. પાછળ પડ્યા હે, બે ચાર પાછળ પડ્યા હે, બાકી બધા આગળ હે. ચમચી ચમચાનો એક જો અહીંયા ખોલ્યો હે. કાલે ઘણોય માલ ઠેકાણે કર્યો. આમાં શું હોય, પહેલાં દાગીનો આવે, બિલ આવે, બિલ આવે એટલે બધું હરખાવાનું હોય. હરખાવીને બધું જોવાનું રહીએ કે ભાઈ માલ બરોબર છે કે નહીં. પછી એમાં ભાવ લગાડવાનો હોય ને પછી એને ગોઠવવાનું હોય, એમ વાર લાગી જાય.